હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીનો છોડ લગભગ દરેકના ઘરમાં હોય છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી હંમેશા આશીર્વાદ મળે છે. ભગવાન વિષ્ણુને પણ તુલસી ખૂબ જ પ્રિય છે. તુલસીના છોડમાં ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીનો પણ વાસ છે. તુલસીના મૂળમાં ભગવાન શાલિગ્રામનો વાસ માનવામાં આવે છે. જ્યોતિષમાં સાંજના સમયે તુલસી છોડ પાસે દીવો પ્રગટાવવાનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. નિયમિતપણે સાંજના સમયે તુલસીના છોડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દીપકમાં થોડી હળદર નાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરે છે. શાસ્ત્રોમાં લોટનો દીવો ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવ્યો છે. તુલસીના પાસે લોટનો દીવો પ્રગટાવવાથી મા લક્ષ્મીની સાથે મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. બીજા દિવસે આ દીવો ગાયને ખવડાવો. આ ઉપાય કરવાથી શુભ ફળ મળે છે અને ગાય માતાની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તુલસી પર ઘીનો દીવો પ્રગટાવતા પહેલાં તેમાં થોડું અક્ષત નાખો અને પછી દીવો પ્રગટાવો. આ ઉપાય દરિદ્રતા દૂર થાય છે અને દેવી લક્ષ્મીનું આગમન થાય છે. નિયમિત રીતે તુલસીને જળ ચડાવતી વખતે તેની પાસે દીવો પ્રગટાવવાથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મળે છે. તેની અસર નકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં ચાલી રહેલું ઘરેલું ઝઘડા સમાપ્ત થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. રવિવારે તુલસી પાસે દીવો ન કરવો જોઈએ. આ દિવસોમાં ભૂલથી પણ તુલસી પર દીવો ન કરવો. હિન્દુ ધર્મમાં તુલસીનો છોડ માતા લક્ષ્મી સાથે જોડાયેલો છે. તુલસી નિયમિત રીતે પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં તેમનો વાસ રહે છે. પરંતુ તમે તુલસીની સંબંધિત આ ફાયદાઓ જો મેળવી શક્યા નથી તો તમે તેનાથી સંબંધિત નિયમોનું ધ્યાન રાખવું જોઈએ. આવી સ્થિતિમાં ચાલો જાણીએ તુલસી પર દીવો કરવો સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો. આ દિવસે દીવો ન પ્રગટાવો. ધાર્મિક માન્યતા અનુસાર તુલસી પર રવિવારે ન જળ ચડાવવું જોઈએ અને ન દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે tulshi Mata ભગવાન વિષ્ણુ માટે ઉપવાસ કરે છે અને આ દરમિયાન દીવો પ્રગટાવવાથી તેમના વ્રતમાં વિઘ્ન આવે છે. રવિવારની સાથે સૂર્ય કે ચંદ્રગ્રહણ વખતે પણ તુલસી પર પૂજા કરતી વખતે તુલસી પર દીવો ન કરવો એ શુભ માનવામાં આવ્યું નથી. આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, નહીં તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે, જેના કારણે તમારે ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે.
પિતૃપક્ષ દરમિયાન તુલસી સાથે સંબંધિત વિશેષ નિયમોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તેનાથી તમે તમારા પૂર્વજોનો આશીર્વાદ મેળવી શકો છો. પિતૃપક્ષ દરમિયાન તુલસીના છોડને સ્પર્શ ન કરવાની મનાઈ છે. તેથી પિતૃપક્ષ દરમિયાન તુલસીને સ્પર્શ કરવાનું ટાળવું જોઈએ. આ શ્રાદ્ધ પક્ષમાં ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ, નહીંતર આના કારણે પિતૃઓ ગુસ્સે થઈ શકે છે. ધર્મગ્રંથોમાં તુલસીની પૂજા નિત્ય કરવાનું કહેવામાં આવ્યું છે. તુલસીના છોડને જળ અર્પણ કરવાથી વ્યક્તિને લાભ થાય છે. સાંજે તુલસીના છોડને પાસે દીવો અચૂક પ્રગટાવવો જોઈએ. તુલસીની નિત્ય પૂજા કરવાથી તુલસી માતાની કૃપા આપણા પર સદા રહે છે. તુલસી માતાની પૂજા મહાલક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. ઘરમાં નિત્ય tulsi પર પૂજન ઘરમાં રહેલી વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પરિવારની આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવે છે. ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તુલસીના છોડ સાથે જોડાયેલા નિયમો. આપણા ઘરમાં રહેલી તુલસી છોડને ક્યારે પણ સુકાવા ન જોઈએ. જો આપ બહાર ગામ જાઓ છો તો એની વ્યવસ્થા કરવી જોઈએ કે તુલસીને છોડ નિત્ય પાણી મળી રહે. જો આપણા ઘરમાં રહેલું તુલસીને છોડ સુકાઈ જાય કે કરમાઈ જાય તો તે આપણે પરિવારમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે. આવી સમસ્યાઓથી બચવા માટે ક્યારેય તુલસીના છોડ પાસે સુકાવા ન દેવો જોઈએ. જો તુલસીના છોડની યોગ્ય સંભાળ રાખવામાં આવશે તો આપની પ્રગતિ કોઈ જ રોકી નહીં શકે. જો તુલસીના છોડ પર આપણા ઘરમાં સ્વસ્થ રહે તો આપનો પરિવાર પણ એ જ રીતે સ્વસ્થ અને ખુશહાલ રહેશે. તુલસીના છોડમાંથી પાન ચૂંટતી વખતે શું રાખશો?